રાજકોટ મહાનગરપાલિકાની સિવિક સેન્ટર બંધ કરાયું છે. ઈ ઓળખ પોર્ટલ બંધ હોવાને કારણે સિવિક સેન્ટરની કામગીરી બંધ કરાઈ છે. સિવિક સેન્ટરના ગેટ પર બંધનું પાટિયું લગાડવામાં આવ્યું છે. પાટિયામાં સૂચના બાદ કામગીરી શરૂ કરવામાં આવશે તેવું લખી લોકોએ જાણ કરવામાં આવી છે. રાજકોટ મનપા દ્વારા જન્મ મરણ નોંધણી વિભાગની કામગીરી બંધ થતાં લોકોને હાલાકી પડી રહી છે. રાજકોટ મહાનગરપાલિકાની નીતિથી લોકોએ રોષ પણ વ્યક્ત કર્યો છે, જ્યારે જન્મ મરણની નોંધ માટે આવતા લોકોએ કોર્પોરેશનની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે. દેશ ડિજિટલ યુગમાં છે છતાં આવી સમસ્યા કઈ રીતે થાય તેવું લોકોમાં પણ ચર્ચાઈ રહ્યું છે. તો મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન કચેરીમાં અધિકારીઓ અને પદાધિકારીઓની ગેરહાજરીમાં જાણે સિસ્ટમ ફેલ થઈ ગઈ હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. સવારથી જન્મ નોંધણી, મરણ નોંધણી અને આધાર કાર્ડની કામકાજ સંપૂર્ણ ઠપ થઈ જતા સેંકડો અરજદારોમાં દેકારો બોલી ગયો છે. છેલ્લા ત્રણેક દિવસથી આ બંને શાખાઓમાં લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. દરમિયાન આજે તો કામકાજ સંપૂર્ણ બંધ થઈ જતા અરજદારો કફોડી હાલતમાં મુકાઈ ગયા છે. આધાર કેન્દ્રમાં વહેલી સવારથી સમગ્ર ગુજરાતમાં ઓપરેટરોને ઓટીપી ન મળતા સમગ્ર ગુજરાતમાં આધાર કાર્ડ અંગેની તમામ પ્રકારની કામગીરી ખોરવાઈ ગઈ છે. અગાઉ પણ મહાનગરપાલિકામાં ઓપરેટરોને સસ્પેન્ડ કરાતા લાંબી લાઈનો લાગી હતી, પરંતુ ઓપરેટરો અંગે કેન્દ્ર સરકાર દ્વારા કન્ફર્મેશન બાદ વેસ્ટ ઝોન અને ઈસ્ટ ઝોનમાં કામગીરી શરૂ કરવામાં સાથે જ આજે ફરી ઠપ થઈ ગઈ હતી. આધાર કાર્ડમાં પણ સમગ્ર ગુજરાતમાં તંત્રના વાંકે લોકોને હાલ ક્યારે કામ થશે તે અંગે અધિકારીઓ પાસે જવાબ ન હોવાને બદલે લગ્નગાળાની સિઝનમાં લોકોને કામધંધા છોડી કલાકો સુધી હાલ લાઇનમાં ઊભું રહેવું પડતું હોય છે. ઉલ્લેખનીય છે કે શહેરમાં અનેક જગ્યાએ આધાર કાર્ડ કેન્દ્ર છે, પરંતુ તે તમામ આધાર કાર્ડ કેન્દ્ર શોભાના ગાંઠિયા સમાન છે અને આવા આધાર કાર્ડ કેન્દ્રો પર ક્યારેય કલેક્ટર કચેરી દ્વારા ચેકિંગ થતું ન હોવાને બદલે લોકોનો ધસારો રાજકોટ મહાનગરપાલિકામાં રહે છે અને જેને પગલે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી આધાર કાર્ડ અંગેની કામગીરી નથી થતી. વોર્ડ ઓફિસે કે સિવિક સેન્ટરોમાં વધુ આધાર કેન્દ્રો શરૂ કરાતા નથી. કેન્દ્ર અને મહાપાલિકા વચ્ચે યોગ્ય સંકલન અભાવે નાગરિકોને હાલાકી ભોગવવી પડી રહી છે.
રાજ્ય સરકાર દ્વારા એક પોર્ટલ તૈયાર કરવામાં આવેલું છે, ઈ ઓળખ પોર્ટલ. આ પોર્ટલમાં જન્મ મરણની તમામ કામગીરી કરવામાં આવે છે. આ કામગીરી માટેનું જે પોર્ટલ છે એ પોર્ટલ સદંતર બંધ છે. આથી એ પોર્ટલની અંદરથી જે પ્રમાણપત્રો નીકળે છે એ પ્રમાણપત્રો નીકળતા નથી, જેના કારણે આ અત્યારે સેવાઓ બંધ કરવામાં આવેલી છે. આના માટેની કોઈ ચોક્કસ માહિતી અમારા સુધી આવેલી નથી. કોઈ પણ પ્રકારનું નોટિફિકેશન કે કોઈ પત્ર આવેલો નથી ક્યાં સુધી બંધ રહેશે, એટલે અમે આ વસ્તુની કોઈ માહિતી આપી શકીએ એમ નથી. રાજકોટ જેવું શહેર છે એ સૌરાષ્ટ્રનું હેડક્વાર્ટર છે. રાજકોટમાં અમદાવાદ સિવાયના, જેમ કે આપણું નાનું જામનગર, જુનાગઢ, પોરબંદર ત્યાંથી નાગરિકો અહીંયા પ્રમાણપત્રો લેવા આવે છે. હવે એ લોકો સવારથી ઘરેથી નીકળ્યા હોય, એટલો ટ્રાવેલિંગ કરે, દિવસો બગાડે અને અહીંયા પ્રમાણપત્ર ન આપીએ એટલે આક્રોશ લેવાનો છે એ વ્યાજબી છે. અને એના સામે અમે ઉત્તર નથી આપી શકતા ક્યાં સુધી બંધ રહેશે, કેમ બંધ રહેશે, તો એ આક્રોશ તો રહેવાનો જ છે.
अभी हमारा जन्म मरण पत्र हमको ज़रूरी है। हमको साउथ में मेरे को मांग रहा है। हमारा बहन का ऊपर नाम ऊपर है ना, वो सब अभी जन मरण पत्र लेके आओ तभी होएगा तुमको, नहीं तो नहीं होएगा। हमको हमारा इधर से 10 दिन से धक्का खा रहे हैं, हम मजदूरी काम करता है, हमको मिलता ही नहीं है। आज जाओ कल आओ, कल जाओ आज आओ। हम साउथ से आ रहे हैं, साउथ का है हम, साउथ में मदुरई। आने जाने का तो इधर से जाने का 800 रुपये लगता है विजय शंकर के, उधर से आने का 800 रुपये लगता है। वे हम नानावटी चौक में रहते हैं, मजदूरी काम अभी करता है, फिर क्या करेगा हम? नहीं हो रहा तो मजदूरी काम करके लेके जाने पड़ेगा, पत्थर तो लेके जाने पड़ेगा, उसके लिए हम धक्का मार रहे हैं।